35 લોકો ડૂબીને મૃત્યુ પામ્યાના કેસમાં હાઈ પ્રોફાઇલ આરોપી એવા જયસુખ પટેલ Morbi ની સબ જેલમાં ઘણા સમયથી સજા ભોગવતા, ત્યારે તેમણે પહેલીવાર Morbi ની નીચલી કોર્ટમાં જામીન અરજી કરી હતી. આ અરજીને નીચલી કોર્ટે રદ કરી દેતા તેઓ જામીન મેળવવા હાઈકોર્ટમાં ગયા હતા, પણ હાઈકોર્ટે આ જામીન ફગાવી દેતા અંતે દેશની સર્વોચ્ચ અદાલતમાં જામીન અરજી કરતા સુપ્રીમ કોર્ટ જયસુખ પટેલને સેશન્સ કોર્ટની તમામ શરતોને આધીન જામીન પર મુક્ત કરવાનો હુકમ કર્યો હતો. આ મામલે પીડિતના પરિવારે છેલ્લી ઘડી સુધી લડી લેવાનું જણાવ્યું હતું.
ઝુલતા પુલ દુર્ઘટનામાં જયસુખભાઈ વતી અમે નામદાર Gujarat હાઈકોર્ટમાં જામીન અરજી કરેલી હતી અને એ જામીન અરજી નામદાર હાઈકોર્ટે નામંજૂર કરેલી. તેની સામે અમે નામદાર સુપ્રીમ કોર્ટ ઓફ India માં જામીન અરજી કરેલી અને જેની સુનાવણી આજરોજ સવારે થતાં નામદાર સુપ્રીમ કોર્ટે જયસુખભાઈને જામીન મુક્ત કરેલા છે.
કાયદો છે, કાયદો કાયદાનું કામ કરી રહ્યો છે અને અમે અમારી જે લડત છે તે આજ સુધી અમે જારી રાખી છે અને હજી અમે અમારા એસોસિએશનના મારફત અમે હજી પણ જારી જ રાખવાના છીએ, કારણ કે અમારે ન્યાય જોઈએ છે અને જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં લગીન અમે લોકો બેસવાના નથી. કારણ કે આ એક એવો છે કે અમે જો હમણાં હિંમત હારીને બેસી જઈશું તો અમારી નીચે જે માણસો, નાના માણસો હોય કે જે પહોંચી ન શકતા હોય એવા હોય, તો આ એ લોકો તો વધારે નિરાશ થઈ જાય અને ક્યારેય કોર્ટના પગથિયે ચડે નહીં. પણ અમે જે અમારે બીજા કોઈ બનાવ બનતા હોય તો અમને જોઈ અને એને હિંમત આવી જોઈએ કે આ લોકોએ ઠેઠ સુધી ફાઇટ આપી છે અને નિર્ણય એનો સારો મળ્યો છે, એવી અમે આશા રાખી છે કે અમને જ્યાં લગી ન્યાય નહીં મળે ત્યાં લગીને અમે શાંતિથી બેસવાના નથી. અને અમને જોઈ અને કોઈક આગળ શીખે કે ન્યાય માટે લડવું કોઈ ખોટું નથી. એટલે અમે અમારી પૂરેપૂરી સહાયતાથી અમે લડી રહ્યા છીએ. અમારા એસોસિએશન મારફત અમે ખૂબ મહેનત કરી રહ્યા છીએ અને હજી આગળ અમે કરશું.
વડોદરામાં સાંસદ અને ઉમેદવાર